ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aruz Kitchenમાં. આજે હું બનાવીશ વાલોરનું શાક લીલું. વાલોરનું શાક બનાવવા માટે આપણે આ વાલોર લીધી છે, જે આ ટાઈપની હોય છે. એને આપણે આ રીતે સુધારી લીધી છે. વચ્ચેથી આમ કાઢી નાખવાનું, આપણે એની નસું હોઈએ આ રીતે. આ રીતે આપણે એને કટકા કરી લીધા છે. આ રીતે આપણે આ વાલોર આપણે સુધારી લીધી છે. આપણે વાલોર 500 ગ્રામ લીધી છે. આપણે તેલ જોઈશે વઘાર માટે. આ લસણ છે વાટેલું, 10-15 કળી આપણે લસણ વાટી લીધું છે. આ 4-5 મરચાં આપણે ક્રશ કરી લીધા છે એકદમ. આ નમક છે, સ્વાદ પ્રમાણે આપણે નમક એડ કરશું. વઘાર માટે હાફ ટીસ્પૂન હિંગ છે. આ લીલું લસણ અને લીલા ધાણા છે, એને આપણે વાટી લીધા છે. અને આ આદું છે, એને પણ આપણે વાટી લીધું છે. આપણે આમાં બીજું હળદર મરચું કાંઈ એડ કરવાનું નથી, ખાલી નમક જ. આપણે આ કઢાઈ લીધી છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. હવે આપણે એમાં તેલ એડ કરશું. 2-3 મોટી ચમચી આપણે તેલ એડ કર્યું છે. તો તેલને આપણે ગરમ થવા દઈશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં પહેલાં હિંગ એડ કરશું, પછી આપણે લસણ એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે મરચાં એડ કરશું. હવે આપણે આદુ એડ કરશું. આદુને મિક્સ કરી લઈશું. પછી આપણે વાલોર એડ કરી દઈશું.
હવે આપણે નમક એડ કરી દઈશું. નમક આપણે સ્વાદ પ્રમાણે નાખવાનું છે. આ શાક બહુ જલ્દી થઈ જાય છે. હવે આપણે જે લીલો મસાલો વાટ્યો એ એડ કરી દઈશું. એને આપણે મિક્સ કરી લઈશું. એકદમ બધું આપણે સરખું મિક્સ કરી લઈશું. હવે આને આપણે ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ થોડી ધીમી કરી દઈશું. આ થાળીમાં આપણે થોડું પાણી નાખશું એટલે વરાળે બફાઈ જશે આપણું શાક. આપણે પાણી શાકમાં એડ કરવાનું નથી, આમનામ ધીમા ગેસે વરાળમાં થઈ જશે આપણું શાક. 5 મિનિટ થશે એટલે ચડી જશે. 5 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે શાકને જોઈ લેશું. શાક આપણું સરસ એકદમ પાકી ગયું છે. આપણે થાળીમાં પાણી નાખીએ એટલે વરાળને લીધે એકદમ આપણું શાક સરસ પાકી ગયું. એને લીધે વરાળ આપણે આમાં પડે ને એટલે વરાળમાં ને વરાળમાં સરસ પાકી ગયું.
આપણે દાણા પણ પાકી ગયા છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું, શાક નીચે ઉતારી લેશું. હવે આપણે બોલમાં સર્વ કરશું. આ દેખાવમાં એમ લાગે કે શાક એકદમ સિમ્પલ છે, પણ આમાં ટેસ્ટ બહુ હોય છે સરસ. કલર જોઈને ઘણાને એમ લાગે કે આવું શાક ભાવે નહીં, પણ એકવાર ટેસ્ટ કરે તો બીજી વાર જરૂર માગે. તૈયાર છે આપણું વાલોરનું લીલું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને કમેન્ટમાં કહેજો કે કેવું લાગ્યું તમને.